નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ગાંધી જયંતિ નિમિત્તે હાલોલ શહેરમાં નગરપાલિકા રોડ રસ્તા, ઉભરાતી ગટરો અને સ્વચ્છતા સાથે આરોગ્ય વિષયકની નિષ્ક્રિય કામગીરીના વિરોધમાં હાલોલ વિધાનસભામાં આમ આદમી પાર્ટીના નેજા હેઠળ એક દિવસનો પ્રતીક ઉપવાસ અને ગાંધી ચિંધ્યા માર્ગે ધરણાનો કાર્યક્રમ રાખેલો હતો. કાર્યક્રમની શરૂ કરતાની સાથે હાલોલ પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં હાલોલ તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ ગુરુરાજસિંહ ચૌહાણ, પ્રદેશ એસટી સેલના ઉપપ્રમુખ પ્રવીણભાઈ રાઠવા, જિલ્લા ઉપપ્રમુખ હિંમતસિંહ પરમાર, કિસાન સેલના મંત્રી ખુમાનસિંહ પરમારની આજરોજ અટકાયત કરી હાલોલ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલ હતા.
જે આજરોજ ગાંધી જયંતિ નિમિત્તે હાલોલ વિધાનસભા આમ આદમી પાર્ટી દ્વારા હાલોલ શહેરમાં જે રોડ રસ્તા અને ઉભરાતી ગટરોના પ્રશ્નો છે તે બાબતે પ્રતિક ઉપવાસ અને ધરણાનો કાર્યક્રમ ગોઠવેલો હતો. હાલોલ નગરપાલિકા પોતાના ક્ષેત્રમાં કામ કરવામાં ક્યાંક ને ક્યાંક પાછા પાની કરી રહી છે, આંખ આડા કાન કરી રહી છે. રોડ રસ્તાની હાલત તો હાલોલમાં બિસ્માર જ છે, પણ ઉભરાતી ગટરો તો હાલોલમાં સંપૂર્ણપણે દરરોજ ઉભરાતી જ રહે છે. વધુમાં સફાઈની જે કામગીરી થવી જોઈએ તે પણ થઈ નહીં રહી. આરોગ્યની દ્રષ્ટિએ નથી ફોગિંગ કરવામાં આવતું કે નથી મચ્છરનો પાવડર છાંટવામાં આવતો. હાલોલની ઘણી બધી સોસાયટીના રહીશો દરરોજ આ નગરપાલિકા ખાતે ફરિયાદો કરવા માટે આવે છે, પણ તેનું કોઈ પરિણામ આવતું નથી. આજ રોજ જે અમે ધરના અને પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ કરેલો હતો તેના શરૂઆતની સાથે જ હાલોલ પોલીસ સ્ટેશન દ્વારા અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની અટકાયત કરી છે અને હાલોલ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવેલા છે. પણ અમે નગરપાલિકા સામેની લડાઈ આજે પણ લડી રહ્યા છે, કાલે પણ લડીશું અને આગામી સમયમાં સ્થાનિકોને સાથે રાખીને ઉગ્રમાંથી ઉગ્ર આંદોલન પણ કરીશું.
આપનું નામ?
ગુરુરાજસિંહ ચૌહાણ, હાલોલ તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ.